એના દસ પ્રમાણ તમે જગતમાં માં બતાવજો લક્ષ લાયુ માં અને બીજું આ પ્રમાણ કુમારિકા વ્રત ન કરી શકે એવું તમે કહેશો શાસ્ત્ર કે છે કુમારિકા વ્રત કરી શકે કુમારિકા જો વ્રત ન કરી શકતા હોય તો આજથી બધા કથાકારો કથાકારો બંધ કરી નાખે શાસ્ત્રમાં શાસ્ત્ર આધારે કથા કરો તમારા બોલેલા કે તમારા લખેલા આધારિત કોઈ કથા નથી થતી કથા વાર્તા નથી કથા સમાણ છે સ્પર્શ ન કરી શકે કુમારિકા એના માટે વ્રત છે હું તમને બતાવું ગૌરી વ્રત આ બધા વ્રતો જે છે પ્રમાણ સહિત એમાં કુમારિકા કરી શકે ભાગવતજી નું પ્રમાણ છે કાત્યાયની મહામાયા એક આ બાલિકા પાંચ વર્ષની ઉમરે વ્રત કર્યા છે